હેલો મિત્રો, કેમ છે?
ઓય ઓય, હેઠી ન ઉતર, હેઠી ન ઉતર. હું હે આમ ના હોય, પણ હવે આરામ શીખાડું કેમ હોય.
હું છે પણ તારે
गजब बेइज्जती है।
તો હેલો દોસ્તો, કેમ છે? મજામાં? હું તમારો દોસ્ત વિજય અને વિજય વ્લોગ ચેનલમાં તમારું સ્વાગત કરું છું. તો ફરી એકવાર નવા જ અંદાજમાં એક વિડીયો લઈને આવીએ છીએ.
ઘર ભેગું થાને ભાઈ,
આજ ઘરની ગરમી બહુ થાય છે, વરસાદ થતો નથી. એક આઈડિયો મારું, ઓલાને કાલ જઈલો કહેતો તો કે સોડા પીવી સોડા પીવી. હાલ એને ફોન કરું અને આજ એને જોઈ લે કે દેખાડું. આજ ગરમી બહુ છે ને કીધું મને ફૂલ થયું છે, આજ એને કરી નાખી. હાલો
વિદલાનો ફોન. હા વિદલા,
હાલો, હાથી કેતો તો ને કાલ કે સોડા પીવી સોડા પીવી. હાથી વયો હાલ મેદાનમાં, બરોબર? અને આજ થઈ જાય
હાલ આવું જ છું, આગળ બે મિનિટમાં આવ્યું. હાલ
પાકું ને? આવ હો ને.
એ હા,
હાથી ભલે હાલ આવ આવ. હા ભલે આવ
A few minutes later.
ક્યાં ગયો વિદલો? આગળ તો સોડાનો ફોન આવ્યો તો કેમણો ગયો?
આવ આવ જઈ લે, આવ આવ.
અરે હા હા વિદલા, હાલ હાલ થઈ જ જાય આજ તા.
હાલ હાલ ચેલેન્જ થઈ જાય તારા માટે બધું રેડી જ રાખ્યું હોય, બરોબર?
હાલ હાલ હા હા થઈ જ જાય.
થઈ જાય ને?
હાલ હાલ.
देखा आपने लापरवाही का नतीजा है।
તમારો સેટઅપ થઈ ગયો છે કમ્પ્લીટલી રેડી અને તમારા માટે અમે લઈ રહ્યા છીએ એક ચેલેન્જિંગ વિડીયો.
ચેલેંજ વિડિયો, ચેલેંજ ચેલેંજ વિડિયો
અરે ગોટી સોડાનો
ગોટી સોડા. ભાઈ જાજી લપ ના કરને, ચેલેન્જ ચાલુ કરને હાલને, થઈ જાય.
થઈ જાય.
હાલ હા,
હાથી ભલે હાલ થઈ જાય. તો ફાઇનલી મિત્રો અમે સેટઅપ કરી દીધું છે કમ્પ્લીટ અને ચેલેન્જિંગ વિડીયો માટે થઈ ગયા છીએ રેડી.
ઈ કે
તો સૌથી પહેલા ચાલુ કરીએ પહેલા તમને હું ચેલેન્જિંગ વિડીયોના નિયમ કહી દઉં છું
अरे कहना क्या चाहते हो?
કે બંને બાજુ બાર બાર સોડા છે
અને બંને પાસે ત્રણ ત્રણ મિનિટ નો સમય છે.
અને જે હરશે એને સજા આખરામાં આખરી મળશે. તો let's start to challenge.
એ ચાલો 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 ભાઈ, આપણી ચેનલ ને કોઈ સબસ્ક્રાઇબ તો કરતું નથી
તો ભાઈ તમારા માટે આટલી મહેનતથી અમે ચેલેન્જિંગ વિડીયો લઈ આવ્યા છીએ, તો ચેનલને પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો અને શેર કરવાનું ભૂલતા જ નહીં. તો તો અમે ચેલેન્જ કરીએ છીએ સ્ટાર્ટ.
અને કોમેન્ટ તો ખાસ કરજો જ. તો વિડિયો હારે એટલી વાર અઘરામાં અઘરી સજા વિચારીને રાખી.
ઘર ભેગું થાને ભાઈ.
તો અમે શું કાંઈ ચૂડીયું પહેરીને બેઠા હે, એ હાથમાં આવે એટલી વાર સજ્યા આજ કરી જોઈ લે ભાઈડો દી, બરોબર થઈ જાય આંગળી જોજો. તો let's go. તો સમય આપણે ચાલુ થઈ ગયો છે સોડા પીવાનો.
હા, સોડા સોડા અટકી ગઈ. ચાલો
આ
લાવ લાવ બીજી.
આ
થોડું થોડું માથે તો.
આમાં ઠેરી હલવાઈ ગઈ. એ અહીંયા ના અધૂરી રાખમાં ભાઈ.
આજે તાવી લે પત્તા ઠોકી. એ ભાઈ, આ સોડા પી, સોડા. ઓ
હા, જીતવાનો તો આજ. લે લે લે,
ભાઈ, પતા ના ઠોકો, નવા લુગડા પહેરા.
એમ જરાક બોલતો રહેજે, હું પૂરી કરું.
समझ रहे हो, समझ रहे हो आप?
આ બિલ્લો મોર થઈ જાય ને.
આ
આ જો આ સોડા ઠાકું નથી મૂકી ચાલો.
આ આ લાવ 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 એ ભાઈ, એ એ
એ રેવા દે, રેવા દે, એ ભાઈ, રેવા દે. ના ના ના, લઈ ગયો.
અરે
Here I come. Oh, here.
राजा जी अपनी शक्तियों का पूरा इस्तेमाल कर रहे।
ઓહ ઓહ આ આ
પેટ ફૂલ થઈ ગયું ભાઈ. એ ભાઈ, આ કેટલા મી સોડા ભાઈ? એક, બે, ત્રણ, ચાર કરો.
આ એ તો હું જીતવાનો ભાઈ.
ઓ ભાઈ, એક મિનિટ.
તમારી ભલી થાય તમારી.
જો ભાઈ, કોવી ગયો મને.
આ વિદલાન પલાઈ રોજ મજા આવી ગઈ.
ઓહ, દો અઢી મિનિટ, અઢી મિનિટ. કેટલી પીધી? એક, બે, ત્રણ, ચાર, ચાર ને પાંચમી, આઠ, છઠ્ઠી, છઠ્ઠી. ત્રણ મિનિટ થઈ ગઈ. હે ભાઈ, રેડી રેડી ભાઈ, ત્રણ મિનિટ નો સમય પૂરો થઈ ગયો છે.
બોલ સોડા.
તો ભાઈ હવે જોઈ લઈએ આપણે કોને કેટલી પીધી છે, બરોબર? આ એક, બે, આ ત્રણ, ચાર અને પાંચ. તો મેં પાંચ સોડા પીધી છે અને ભાઈની ગણી કેટલા.
પાંચ પાંચ. આ એક, આ એક, એક, ના ના, એક એક એક, આ ત્રણ, આ ચાર.
હા હા, એ ના હાલે. હા, આ એક, આ બે, ત્રણ, ચાર.
આ ભાઈ, આ હારી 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 હારી.
અને ભાઈ ના ગણાય હો, અધૂરી.
ના ના, ગણાય ગણાય ભાઈ, એમ ના હાલે.
આ ના હાલે.
ના ના હાલે કે ના ના
હાલો ભાઈ, હારી ગયો છે ભાઈ. આપણે થઈ ગયા છીએ વિજેતા
पैसा ही पैसा होगा।
અને આ ભાઈને મળશે સજા.
ના ના ભાઈ, સજાની કઈ વાત જ નથી થઈ.
તો છેલ્લે સજા શું છે એ તમને હું કહું છું.
ના ના ભાઈ, ના ના, સજાની કઈ વાત જ નથી થઈ.
એમ ના હાલે. હાલો ભાઈ, લઈ લ્યો, લઈ લ્યો, સજા લઈ લ્યો, આપણી સજા લઈ લ્યો.
ના ના ભાઈ, ના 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 ભાઈ, સજાની કઈ વાત જ નથી થઈ. હું જાઉં બરોબર.
અરે એમ હાલે જ નહીં. હાલો હાલો હાલ, સજા ના શું હોય?
ના ના, સજાની કઈ વાત જ નથી થઈ.
હાલ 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 હાલ, સજા લે.
ના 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 ના, સજા.
बड़ा हरामी हो बेटा।
તો ભાઈ જઈલો હારી ગયો છે, એના માટે સરસ મજાની સજા આપણે રાખી કે આ ચટણી છે એ આ સોડામાં નાખી અને એક સોડા પીવાની છે. તો આપણે જોઈએ હવે શું થાય છે, બરોબર? તો આપણે ખોલીને આમાં નાખી ચટણી. આ
ભાઈ, થોડીક વ્યસ્તા નહીં કરવા દે.
ગેસ નીકળી ગયો.
ના ના, મને ડોફા પર છે આમાં. હું તો ગયો ભાઈ આજ.
હું ખાઈ લઈ ચટણી. હવે ચટણી હે એ આપણે નાખશું આમાં જરસ મજાની મીઠી મીઠી મસાલેદાર.
બસ કર દો. આ બસ બસ ભાઈ. એ ના ના ના, એક નહીં, ના ના ના, મોઢમ મોઢમ કઈ નહીં.
એક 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 અહીં મૂકી દે કે મોઢામાં નાખું?
ના ના, આ એક બરોબર.
મૂકી દે
ના ના, એક, ના ના ભાઈ, ના ના, તો પીવે ને પીવે ને.
જરાક જરાક, પછી થોડીક પીજે, વાંધો નહીં.
ના ના, એક એક જ હો, એક જ એક જ.
લપ નાખ
બ બ બ ભાઈ, બ બ બ બ.
જરા. હવે જીરીક હલાવી નાખ ને, એટલે હું હે
એ ના ના, હલાવી નથી ભાઈ. આ આ ભાઈ,
હવે હલાવો ને તો સોડા થાય મીઠી.
આ મીઠ, આ ભાઈ, આ હું તો ગયો જ છો ભાઈ, પાકું જ છે.
આમ તમે હે ને જોઈ શકો છો, અહીં નજીક આવીને જરાક ભાઈ દેખાડો તો જોઈ લ્યો.
ઓ
આ સોડા ને આ સોડામાં એને આ સરસ મજાની મીઠી મીઠી છે અને આ એકદમ કડવી. આના આને જ પાવર થાય આપણે. અને આ હલાવી
આરી આરી ભાઈ, ઈ નથી, ઈ મૂક દે. આરી આ છે.
એ હવે તારું કઈ ના માનું.
ઓ ભાઈ, આ સોડા માર પી, હું નહીં પીવું ભાઈ.
Let's go. તો આ ભાઈ હું પાઉં કે પીવી,
ના ના, હું નહીં પીવું. ના, હું નહીં પીવું ભાઈ, હું નહીં પીવું. ના ના, હું પી લે પી લે, લાવ લાવ લાવ.
પાઉં કે પીવી? આ એમ છાન મનો પી લે. હાલ હાયરા છો તો સજા લેવી પડે.
ઓ
લે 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 લે, કુટડો માર, કુટડો તમારે. લે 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 લે.
પાણી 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 લાવ, પાણી લાવ ભાઈ, પાણી લાવ, પાણી. આ ખુલતું નથી.
અય તીખું લાગ્યું હે?
અરે આ બિદલા એ પત્તા ઠોકે.
તો મિત્રો, ચેલેન્જિંગ વિડીયો કેવો લાગ્યો ખાસ કરીને કમેન્ટમાં જણાવજો ને આવા ને આવા ચેલેન્જિંગ કે એક્સપેરિમેન્ટ વિડીયો તમે જો અમારી પાસે કરાવવા માંગતા હો તો કોમેન્ટમાં ખાસ જણાવજો અને વિડીયો કેવો લાગ્યો એ જણાવતા જજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા જ નહીં. ચાલો, બાય બાય.